ભીડ નાકા બહાર રાજાશાહી સમયના દેશલસર તળાવમાં ભુજિયાની તળેટીમાં પથરાયેલી દબાણવાળી વસાહતોને કારણે બારેમાસ દૂષિત પાણી આવતું રહે છે, જેની આડઅસર રૂપે તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય છે. બિનસરકારી સંસ્થાએ ખાનગી બેંકના આર્થિક સહયોગથી તળાવને જળકુંભી મુક્ત કરી દીધું હતું, પરંતુ ત્યારબાદ પાલિકાએ સંભાળની દરકાર લીધી નહીં, જેથી ફરી જળકુંભીનું સામ્રાજ્ય છવાઈ ગયું. પાલિકાના વિપક્ષી નગરસેવિકાએ તો વેળાસર તળાવમાં સફાઈ ન થાય તો દૂષિત પાણીમાં જળસમાધિ લેવાની પણ ચીમકી આપી હતી.
આ દેશલસર તળાવ રાજાશાહીના વખતથી આ તળાવ એક પાણીના કૂવાઓ રિચાર્જ થાય અને વરસાદી પાણી એમાં ભરાય. ભુજિયા ડુંગરનો થી ઉપરથી તળેટીનું પાણી આ તળાવમાં આવતું. એવી જ રીતે બસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારોનું પણ આ તળાવમાં પાણી આવતું હતું. અને છેલ્લી આ આપણે આ પાણી ઠેઠ કેમ્પ એરિયા સુધીના વિસ્તારોનું પાણી આ તળાવમાં આવતું હતું. પણ છેલ્લા આજે દસ પંદર વર્ષથી આ તળાવ ગટરના તળાવ તરીકે નામના મેળવી છે અને આ નામના ભુજ નગરપાલિકાના સત્તાધીશોના અનાવડતના કારણે અને વહીવટી ખામીના કારણે આજે આ તળાવ ગટરના તળાવ અને જળકુંભીના તળાવ તરીકે ઓળખાઈ રહ્યું છે. આ તળાવમાં કરોડો રૂપિયાના કામો કરવા છતાં પણ આજની તારીખમાં જળકુંભી જૈસે થે વૈસી પરિસ્થિતિમાં છે. આ અંગે અમે જિલ્લા કલેક્ટરશ્રીને, ચીફ ઓફિસરને વારંવાર રજૂઆતો કરી છે કે સાહેબ, આ તળાવ છે, એની અંદરથી આ ગટરની ચમ જ્યારે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અને રાજ્ય સરકારની પણ કોઈ પણ વરસાદી પાણીના વહેણમાં ગટરની ચેમ્બરો કે ગટરની લાઈન ન હોવી જોઈએ, છતાં પણ આ તળાવની અંદર જીયુડીસી દ્વારા જ્યારે ગટર લાઈન ભૂકંપ પછી નાખવામાં આવી ત્યારે એમાં ગટરની ચેમ્બરો ઊભી કરી દેવામાં આવી છે. બીજી બાજુ કે આમાં ગટરનું પાણી ખરેખર કેમ્પ એરિયાથી કરી આ આખા નાલામાં ગટરનું પાણી છે એ આવે છે. બીજી બાજુ આપણે બસ સ્ટેશન બાજુ જે નાલા બનાવવામાં આવ્યા છે વરસાદી પાણીના નિકાલ માટે, એમાં પણ આ ગટર જેવો મિશ્રિત પાણી થઈ આ તળાવમાં જઈ રહ્યું છે. વારંવાર અમે રજૂઆતો કરીએ છીએ. અમારા નગરસેવકો દ્વારા આ આ તળાવ માટે વારંવાર ચીફ ઓફિસરને, કલેક્ટરશ્રીને વારંવાર રજૂઆતો કરવા છતાં આ લોકોના આજ દિવસ સુધી પેટનું પાણી નથી હાલ્યું. અત્યારે જ્યારે વિકાસની વાત કરતા હોય અને જ્યારે ઇલેક્શન ચાલુ હોય છતાં પણ અત્યારે આ તળાવની કામગીરી થઈ શકે એમ હોય છતાં પણ આ નથી ધારાસભ્યના પેટનું પાણી હાલતું કે નથી સાંસદનું. આમાં જો ધારાસભ્ય અને સાંસદ અને રાજ્ય સરકાર જો ઇન્ટરેસ્ટ લે તો જ આ તળાવ સ્વચ્છ અને સુંદર પાછો બની શકે. પણ આ લોકોએ, અમે જ્યારે ધરણા કર્યા, અમારા નગરસેવકે આ જ્યારે આ તળાવમાં આત્મવિલોપનની ધમકી આપી, ત્યારે આ લોકોનું એવું કહેવું હતું કે અમે આ તળાવ માટેનું કામ વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ થશે. પણ આજ દિવસ સુધી આ કામ ચાલુ નથી થયું, એટલે અમે પાછું આ તળાવ મુદ્દે લડત ચાલુ કરવાની તૈયારી કરી રહ્યા છીએ.